Sanyam, may I ask you one question? Yug, of course Yug, why not? Yug, આજે આપણે બસ માટે વેઇટ કરતા હતા ત્યારે અમે બધા ફોન ઉપર કંઈ ને કંઈ જોતા હતા, ત્યારે તું આંખ બંધ કરીને શું કરતો હતો? સંયમ, હું આંખ બંધ કરીને નવકાર મંત્રનું ધ્યાન કરતો હતો. આપણા હાર્ટમાં એક લોટસ છે એવું વિચારવાનું, એમાં મિડલમાં નમો અરિહંતાણ વાંચવાનું, એની ફોર સાઇડ્સમાં નોર્થ, ઇસ્ટ, સાઉથ, વેસ્ટમાં નવકારના બીજા ચાર પદ વાંચવાના અને એમની વચ્ચે જે સ્પેસ રહી ત્યાં છેલ્લા ચાર પદ વાંચવાનું. Yug, but why? Sanyam, well Yug, first you answer me, ફોનમાં શા માટે જોવાનું? યુગ, ટાઈમ પાસ માટે, ફન માટે. સંયમ, ઓકે યુગ, તો જેનાથી ટાઈમ પાસ પણ થાય, ફન પણ મળે અને આપણા આત્માને બેનિફિટ પણ થાય એવો ઓપ્શન મળતો હોય તો તું શું ચૂઝ કરે? યુગ, તો હું એ જ ઓપ્શન ચૂઝ કરું. સંયમ, એકદમ કરેક્ટ. નાઉ લિસન યુગ, મેં પણ એ જ ઓપ્શન ચૂઝ કર્યો હતો. નવકારના ધ્યાનમાં સમય ક્યાં જતો રહે છે એ ખબર નથી પડતી, અંદરથી કોઈ અલગ જ આનંદ આવે છે અને આમાં મનની શાંતિ, શારીરિક આરોગ્ય ને આત્માનું કલ્યાણ, આ બધા જે બેનિફિટ્સ છે એ તો અનહદ છે. અને એટ the second side ફોનમાં આપણને જે તે વ્યક્તિ જે તે વાત, જે બકવાસ પણ હોઈ શકે છે, તે મોકલ્યા કરીને આપણે એને જોયા વાંચ્યા કરીએ, એ શું ફુલિશનેસ નથી? શું આપણે ફાલતુ માણસ છીએ? શું આપણો ટાઈમ ફાલતુ છે? યુગ, સંયમ, તારી વાત તો સાચી છે. મેં ઘણીવાર માર્ક કર્યું છે કે તારું બિહેવિયર કંઈક સ્પેશિયલ હોય છે, તારું વિઝન ડિવાઇન હોય છે. તું આવું કેવી રીતે કરી શકે છે? સંયમ, એનું સિક્રેટ છે વિવેક. આપણે જે કાંઈ પણ વિચારીએ, બોલીએ કે કરીએ એ વિવેકને પૂછીને કરવું જોઈએ. યુગ, એ કોણ છે સંયમ? શું એ તારો કોઈ ફ્રેન્ડ છે? મેં તો એને કદી નથી જોયું. સંયમ, યુગ, એ મારો, તારો, બધાનો ફ્રેન્ડ છે. Inner friend. આપણા બધાની અંદર વિવેક હોય છે, પણ આપણે નોર્મલી એને કશું જ પૂછતા નથી. જો આપણે એની એડવાઇસ લેતા રહીએ તો ખરેખર આપણી લાઈફ ડિવાઇન થઈ જાય. Yug, but what does it mean exactly, Vivek? Sanyam, yes Yug, સંસ્કૃતમાં એક ધાતુ છે વિચ, જેનો અર્થ છે છૂટું પાડવું. એને વી ઉપસર્ગ લાગીને આ વર્ડ બન્યો છે. એનો અર્થ થાય વિશેષથી છૂટું પાડવું. ફોર એક્ઝામ્પલ, જેમ કે હમણાં જ આપણે વાત કરી, ફોન જોવો અને ધ્યાન કરવું, તો આ બંને એક્ટિવિટીઝમાં જે માઇનસ અને પ્લસ હતા એમને છૂટા પાડીને બરાબર જોવા, એ જોઈને પછી જેમાં બેનિફિટ હોય એવી એક્ટિવિટી કરવી, આને વિવેક કહેવાય.
સંયમ: યુગ, આપણી લાઈફમાં આપણને ઈચ એન્ડ એવરી સ્ટેપ વિવેકની જરૂર હોય છે. માણસ અને જાનવરમાં કોઈ મેઇન ગેપ હોય તો એ પૂંછડાનો કે શિંગડાનો નથી, વિવેકનો છે. જો માણસ થઈને પણ આપણે વિવેકને ન અપનાવી શકીએ તો એકચ્યુઅલી આપણામાં અને જાનવરમાં કોઈ જ ગેપ નહીં રહે. યુગ: તારી વાત તો બરાબર છે સંયમ, પણ હજી મને એ વાત સમજાતી નથી કે લાઈફમાં બીજે ક્યાં ક્યાં વિવેકની જરૂર હોય છે. સંયમ: જો, અહીંથી તું તારા ઘરે તરફ જઈશ, સપોઝ તને કોઈ વોલ પર કોઈ એડનું ગંદુ પોસ્ટર દેખાયું, તું એને ધારી ધારીને જોઈશ તો તારું મન પણ ગંદુ થશે, લોકોમાં તારી ઇમેજ પણ ડાઉન થશે, તારું સ્ટડીમાં મન નહીં લાગે, તું એને યાદ કરી કરીને તારો ટાઈમ વેસ્ટ કરીશ. ઇન શોર્ટ, તને બેનિફિટ કાંઈ નહીં થાય અને લોસ ખૂબ થશે. એટ the second side, તું પહેલાથી જ અટેન્શનમાં હોય કે તને આવું કંઈ દેખાય જ નહીં, બાય ચાન્સ દેખાય તો તું પહેલી જ સેકન્ડે તારી નજર ફેરવી લે, તો તારા મનની પ્યોરિટી સેફ રહેશે. લોકોમાં તું જેન્ટલમેન ગણાઈશ. તારો સ્ટડી, તારી અધર એક્ટિવિટીઝ બધું જ સારું થશે. સંયમ: યુગ, પોસ્ટરવાળાઓને આપણા વેલફેરની કોઈ જ કેર નથી, એમને કેર હોય છે ફક્ત એમની વેલ્થની. આપણા વેલફેરને ડિસ્ટ્રોય કરીને પણ એમને વેલ્થ મળતી હોય તો they are ready to achieve it. તેઓ ખરેખર એવું જ કરી રહ્યા છે. Now we have to ask our Vivek what to do, and he has already answered. Yug: Wow Sanyam, what a supreme vision. May I get some other example? Sanyam: Why not? જો સંયમ, તે ક્યારેક રોડ પર તમાકુ પેકેટ જોયેલું હશે. એના પર કેન્સર પેશન્ટનો ફોટો અને વોર્નિંગ હોય છે, રાઈટ? યુગ: યસ સંયમ, મેં જોયું છે. એમાં લખ્યું હોય છે, તમાકુ કિલ્સ. સંયમ: બરાબર છે યુગ. છતાં રોજના એવા કરોડો પેકેટ્સ ખરીદવામાં આવે છે અને ખાવામાં આવે છે. એનું રીઝન એટલું જ છે, લેક ઓફ the વિવેક. પહેલા થોડા ટાઈમની તુચ્છ મજા છે, પછી રીબાઈ રીબાઈને મરી જવાની સજા છે. એના કરતાં એટલી મજાને લાત મારી દેવી એ જ સારું નહીં? છતાં જેઓ તમાકુ છોડી શકતા નથી તેઓ કેટલા મૂર્ખ કહેવાય. હકીકતમાં આ મૂર્ખતાનો અર્થ જ વિવેક શૂન્યતા છે. I mean lack of Vivek. Can you understand, Yug? Yug: Yes Sanyam, I am totally convinced with you. Sanyam: Fine Yug, તો મારે જે વાત કરવી છે તે હવે આવે છે. જે જે વસ્તુ આપણા શરીર માટે નુકસાનકારક હોય, લાઈક બહારનું ખાવાનું, એ પણ એ તમાકુ જેવું જ નથી? જે જે વસ્તુ આપણા મન માટે નુકસાનકારક હોય, જેમ કે ગંદી movies, clips, messages, books, photos વગેરે વગેરે.
એ પણ શું એ તમાકુ જેવું જ નથી? જે જે વસ્તુ આપણા નેચર અને રિલેશન્સ માટે નુકસાનકારક હોય, લાઇક ગુસ્સો, ઈગો, ફ્રોડ, ગ્રીડ વગેરે, એ પણ શું એ તમાકુ જેવું જ નથી? સંયમ. યુગ, જો તું તમાકુ ને બરાબર સમજે છે તો તું આ બધું પણ બરાબર સમજી શકીશ. વિવેક આપણને શીખવાડે છે કે આ બધી વસ્તુના શું પ્લસ છે ને શું માઇનસ છે. પ્લસમાં છે થોડા થોડા સમયની મનમાની, મનની માનેલી થોડી મજા, બટ પછી શું? યુગ, છાપેલું તો ફક્ત તમાકુના પેક પર જ હોય છે, પણ વિવેક આપણને દરેક નુકસાનકારક વસ્તુ પર દેખાડે છે, it kills. સાચો વિવેક માત્ર એટલું દેખાડીને અટકી નથી જતો, પણ આપણો હાથ પકડીને આપણને પાછો લઈ આવે છે. એટલે જ તો એ આપણો ઇનર ફ્રેન્ડ છે. સંયમ, કોઈ પણ વસ્તુ, કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ ઇન્સિડેન્ટ, કોઈ પણ સિચ્યુએશન, કોઈ પણ ડિઝાયર, બધી જ બાબતોમાં જો આપણે વિવેકને પૂછીને કામ કરી શકીએ તો આપણે આ જિંદગી જીતી જઈશું. વિવેક આપણી જિંદગી બચાવી શકે છે. વિવેક આપણી જિંદગીને શ્રેષ્ઠ બનાવી શકે છે. વિવેક આપણને હંમેશ માટે સારા બનાવી શકે છે. સંયમ. યુગ, government doesn't knows, but એ જે ઇધર ઉધરનું એજ્યુકેશન આપવા માટે અબજો રૂપિયાનું પાણી કરે છે, એની બદલે જો વિવેકનું એજ્યુકેશન આપે ને તો આખા દેશનો ઉદ્ધાર થઈ જાય. કોર્ટ, પોલીસ, જેલ, હોસ્પિટલ, દવાખાના, આ બધાનો બોજો પણ સાવ જ હળવો થઈ જાય અને ભ્રષ્ટાચાર વગેરેની સમસ્યા પણ દૂર થઈ જાય. કાશ! પણ આપણી જાત પૂરતો તો આપણે વિવેકનો બેનિફિટ ડેફિનેટલી લઈ શકીએ છીએ. યુગ, thanks Sanyam, today you gave me the real diamond Vivek. Thanks a lot. Sanyam, welcome, but it's God's gift, not mine.